એક તરફ ગુજરાતમાંથી 6 મંત્રીઓના નામ પાકા માનવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ કેટલાક નામો કપાયા હોવાની ચર્ચા. ગુજરાતમાંથી અનેક નેતાઓના નામ કપાયા હોવાની પણ જાણકારી સામે આવી રહી છે. 6 જેટલા મંત્રીઓ છે જેઓ આજે શપથ ગ્રહણ કરી શકે, તે સાથે સાથે ગુજરાતમાંથી દેવુસિંહ ચૌહાણનું પત્તું કપાયું હોવાની પણ માહિતી મળી રહી છે. દર્શના જરદોશના વિકલ્પ તરીકે નીમુબેન બાંભણિયાને કેબિનેટમાં સ્થાન મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તેમનું નામ ક્યાંક સામે આવી રહ્યું છે. પૂનમ માડમ જૂથમાં નારાજગી ફેલાઈ છે. પૂનમ માડમ જે જામનગર વિસ્તાર કે જ્યાં ક્ષત્રિય સમાજનો રોષ ત્યાં પણ જોવા મળ્યો હતો, ક્યાંક તે કારણ હોઈ શકે તેમના સમર્થકોમાં નારાજગી. દક્ષિણ ગુજરાતમાંથી સીઆર પાટીલને સ્થાન આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાંથી મનસુખ માંડવિયા, નીમુબેન બાંભણિયાને સ્થાન આપવામાં આવ્યું છે. તો પુરુષોત્તમ રૂપાલાનું પત્તું કપાયું, દેવુસિંહ ચૌહાણનું પત્તું પણ કપાયું. તો ઉત્તર ગુજરાતમાંથી અમિત શાહને સ્થાન આપવામાં આવ્યું છે. કેબિનેટમાં તેમને ઉત્તર ગુજરાતમાંથી અમિત શાહને સ્થાન અપાયું. મધ્ય ગુજરાતમાંથી કોઈ પણ નેતાનું નામ સામે નથી આપ્યું, એટલે કે મધ્ય ગુજરાતમાંથી કોઈને પણ સ્થાન નથી મળ્યું.